સાથ સત્કારના પંથ ભર્યા છે શ્રેષ્ઠાના પ્રયાસ. કાર્યકર્તા જેવી હોય જ્યારે નમ્રતા અને નેતૃત્વમાં ઝળહળે સમજદારીની અમૃત વૃષ્ટિ. પ્રમુખ હોય કે ઉપપ્રમુખ નો ખમેર, તેમની ભૂમિકા બનાવે સમાજને ગૌરવભેર. સન્માન કરીએ એ મહાન કર્મયોગીઓનું, જેમના પ્રયત્નોથી ઉજવાય સફળતાનું સકારાત્મક સૂર્યોદય.
બોલે અને કરે ઘણું બધું. સમાજની એક એક વ્યક્તિ સાથે સંકળાયેલા છે. સમાજની દરેક સંસ્થામાં એનો સિંહ ફાળો હોય છે સેવાનો, અને ત્યારે સમાજના અગ્રગણ્યો
વિદ્યાર્થીઓ છે જે ખરેખર સન્માનને પાત્ર છે. જે આપણે જ્યારે સ્કૂલમાં ભણતા હોય ને ત્યારે 70%, 80%, 90% તો હરેક સ્ટુડન્ટ લઈ શકે, પણ જ્યારે લાઈફની એક્ઝામ હોય ને ત્યાં એમાં સારા પર્સન્ટ લેવાની બહુ અઘરું છે. લાઈફમાં નાનકડી 4 વર્ષની છોકરી હતી, એના મમ્મી કામ કરતા હતા. એના મમ્મીનો આખા દિવસનો પગાર ખાલી 450 રૂપિયા હતો અને એ છોકરીને, 4 વર્ષની છોકરીને કોમ્પ્યુટરમાં ખૂબ જ રસ હતો. એ છોકરી નાનપણથી જ, 4 વર્ષની છોકરી એટલે એ કાંઈ ના કહેવાય, એલકેજી યુકેજીમાં માંડ ભણતી હોય, પણ એને નાનપણથી જ કોમ્પ્યુટર શીખવાનો અને કોમ્પ્યુટરમાં આગળ વધવાનો ખૂબ જ શોખ હતો. તો એને હું લાઈન બોલીશ કે તો વિદ્યાર્થીઓ માટે છે, તો વિદ્યાર્થીઓ ખાસ સાંભળજો. છોકરાઓ, મહેનત કર, તારા મહેનતના રસ્તા લાંબા હશે, અડચણો પણ ઘણી બધી આવશે, પણ જો તમે આગળ ને આગળ ચાલતા રહેશો, ડરશો નહીં, તો તમારા સપના જરૂર સાકાર થશે. હા, ક્યારેય તમારે કોઈ છાયા કે અંધકારથી ડરવાની જરૂર નથી, કારણ કે જ્યારે તમે રસ્તામાં ચાલતા હો છો ને ત્યારે છાંયો પણ એન્જિનિયર, વકીલ, ટીચર બની ચૂક્યા છે અને અત્યારના પણ વિદ્યાર્થીઓ સ્કૂલ લેવલે કંઈ કમ નથી. સ્કૂલ લેવલે એક નાનકડો છે. इन नन्हे से फूलों पर एक एहसान करना, इन नन्हे से फूलों पर एक एहसान करना, छू सके ऊंचाइयों को उतना भगवान से प्रार्थना करना, छू सके ऊंचाइयों को उतनी भगवान से प्रार्थना करना, और कुछ ना सही उसको देने के लिए, लेकिन तालियों से उसका सम्मान करना, तालियों से उसका सम्मान करना। આપણા સમાજના હોદ્દેદારો, પ્રમુખ, ઉપપ્રમુખ અને મહિલા મંડળ તથા મારા વાલા વિદ્યાર્થીઓ માટે બોલો જય જલારામ, જલારામ બાપાની, જલારામ બાપાની. Thank you. अधूरा है, प्यार के बिना जीवन अधूरा है।
भगवान के बिना मंदिर अधूरा है, प्यार के बिना जीवन अधूरा है, पत्नी के बिना घर अधूरा है और आपकी तालियों के बिना ये कार्यक्रम अधूरा है। બસ આજે જોરદાર તાલીઓ બધાયની થઈ જાય. જે મહિલા મંડળ વગર શક્ય જ નથી. એમાં પણ last year, last to last year second year આવ્યું, સેકન્ડ રેન્ક આવ્યો હતો જિલ્લા લેવલે અને લાસ્ટ યર ફર્સ્ટ. કપડા, રૂમાલ, મોજા, પર્સ, નાસ્તો બધું જ રેડી રાખે. હવે આ બધા અંકલોને આપણે પૂછીએ, ભાઈઓને પૂછીએ કે ક્યારે સવારે ઉઠે વાડીમાં અને બીજી વખત તો છેક વૃંદાવન જઈને ભાગવત સપ્તાહનું આયોજન કરી આપ્યું, તો એના માટે એક જોરદાર તાલીઓ તો થઈ જવી જોઈએ ને. અને સંસ્કારોથી જોડી રાખે છે. હવે મહિલા મંડળના વખાણ તો થયા, પણ આ મહિલા મંડળોએ કરેલી કાર્યક્રમોની પણ થોડી વાત કરું તો મને ખબર છે ત્યાં સુધી મહિલા મંડળોએ ઘણા બધા પ્રગતિ જોડતા ભૂલી જાય તો શું એ ચિત્ર પ્રોપર લાગે? ન લાગે. તો આપણા જે મહિલા મંડળ છે એ પણ પઝલના નાનકડા ટુકડા જેવું છે. ભલે ટુકડો એક છે, નાનકડો છે, પણ એના વગર આપણા રઘુવંશી સમાજની મહિલા મંડળો, આ બધાના તો વખાણ થયા, બધાની વાતો એ થઈ, પણ હવે આજનો કાર્યક્રમ જે માટે રાખેલો છે એ લોકોની વાત તો કરવી પડે ને. કોણ? આપણા બધા બાળકો, રઘુવંશી સમાજના બાળકો, રઘુવંશી સમાજના મારા અકોર્ડિંગ આપણે થોડા ઘણા ફેરફારો સમાજમાં સાથે મળીને કરે છે ને. બાળકોની બહુ ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે. બાળકો, મેં તો ઘણું બધું.